નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના એસએસજી હોસ્પિટલ ખાતે લંગરે રિફાઈ અંતર્ગત અલી વોરિયર્સ ગ્રુપ ઓફ ચાંદ પાર્ક દ્વારા લોકોને ભોજનની સેવા આપવામાં આવી. હઝરત મોહમ્મદ મોઇનુદ્દીન ચિશ્તીના ઉર્સની ઉજવણી દેશભરમાં આજરોજ કરવામાં આવી રહી છે. તે જ અંતર્ગત Vadodara શહેરના એસએસજી હોસ્પિટલ ખાતે જ તેમના કહેવા મુજબ લોકોને સેવા કરવાની જે પ્રવૃત્તિ છે તે કરવામાં આવી રહી છે. લંગરે રિફાઈ અલી વોરિયર્સ ગ્રુપ ઓફ ચાંદ પાર્ક દ્વારા એસએસજી હોસ્પિટલ ખાતે દર્દીના સગા સંબંધીઓને ભોજનનું વિતરણ કરવામાં આવ્યું.
આજે તમને ખબર જ હશે કે હિન્દુસ્તાનમાં સૌથી મોટા જાણીતા વલી હઝરત મોઇનુદ્દીન ચિશ્તીનો ઉર્સ આખા હિન્દુસ્તાનમાં મનાવીએ છીએ. તે બાબતને ધ્યાનમાં રાખીને અમે Vadodara માં આપણે દાંડિયા બજારના ખાનકાએ રિફાઈના નૈયર બાવાના માર્ગદર્શન હેઠળ અહીં જે મોઇનુદ્દીન બાવાના જે માર્ગદર્શન છે, જેમણે જે જીવન જીવવાની એક રાહ બતાવી છે કે લોકોને મદદ કરવી, તમારા પાસે જેટલું હોય એમાંથી બીજાને વહેંચીને જીવવું, એ બાબતને ધ્યાનમાં રાખીને અમે પોતાના જિંદગીમાં અમલ કરીએ છીએ અને એને લઈને એસએસજીમાં અમે અમારાથી જેટલું બન્યું ટુકડા ટુકડા જમીન જમી કરીને બીજાને વેચવાનું ટ્રાય કરીએ છીએ.